ડાંગ સિટી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં દ્રાંદ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડીવાયએસપી જેડી પુરોહિત પીઆઈએમયુ મશી ઉપસ્થિત રહ્યા હતા આગામી દિવસોમાં ઈદ મિલાદુન નબીનું જુલુસ આવતું હોવાથી અને ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા શાંતિ સમિતિની મીટીંગમાં લોકોને શાંતિપૂર્ણ તહેવારની ઉજવણી કરી સોશિયલ મીડિયાની અફવા પર ધ્યાન ન આપવા તેમજ ડીચે પર ભાગતા ગીતો જે વગાડવામાં આવે છે તે જવાબદારી પૂર્ણ વગાડવા તે માટેનું સૂચન અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું આ મીટીંગમાં હિન્દુ સમાજના આગેવાનો સામાજિક કાર્યકરો મુસ્લિમ સમાજના આગેવાનો પત્રકાર મિત્ર સહિત સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા આપણે આજ સુરેન્દ્રનગર જિલ્લાના આપણે ધ્રાંગધ્રા જે તાલુકા છે આના ધ્રાંગધ્રાના જે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે આ જગ્યાએ મુલાકાત લેવામાં આવેલ છે આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે આમે ગણેશ ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે આના આપણે જુલુસ પણ નીકળવાના છે આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે ત્યાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે અને આ મીટિંગ મેં તમામ જે વ્યવસ્થાઓથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે તો તમામને કોઈનું કોઈ પર્સન હોય બીજી કોઈ વસ્તુ હોય આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે આ માટે પણ હું અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું અને આજનો જે મુલાકાત છે આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યાએ પાટડી અને જે ધ્રાંગધ્રા છે ત્યાં મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે આ પર આપની પણ પોલીસ કામગીરી કરવાની છે તો હું ફરીથી એક વખત આપતા